નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો પીએમ મોદી થયા છે નારાજ, ભાજપના હાથમાંથી નીકળી જશે સત્તા. વાવાઝોડું ભયંકર બન્યું છે, અનેકના મોત નીપજ્યા છે, સીએમ થશે જેલ ભેગા. રાજકોટ અગ્નિકાંડને લઈને મોટા સમાચાર સાથે જ દેશની અંદર મચ્યો છે હડકંપ અને હાહાકારનો માહોલ જોવા મળ્યો છે. તો ગુજરાતની અંદર થશે મોટી કાર્યવાહી, સાથે જ આંધી વંટોળને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સંપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ખાસ કરીને વિડીયોના અંત સુધી જરૂરથી મિત્રો બન્યા રહેજો. ભાજપના હાથમાંથી નીકળી જશે સત્તા. સટ્ટા બજારે ગુજરાતની અંદર ભાજપની ચિંતા વધારી છે. લોકસભાની ચૂંટણીને લઈને ફલોદી બાદ ઇન્દોર સટ્ટા બજારે ભાજપની સીટો મામલે આગાહી કરી છે. સૂત્રો અનુસાર દેશની અંદર ભાજપ સત્તામાં આવશે અને સરકાર બનાવશે, જેમાં એમપીની અંદર ભાજપ 27થી લઈને 29 બેઠકો મેળવી શકે છે. યુપીની અંદર 64થી લઈને 66 બેઠકો, તો ગુજરાતની અંદર 24થી 25 બેઠકો, રાજસ્થાનની અંદર પણ 24થી 25 બેઠકો, દિલ્હીમાં 6થી 7 બેઠક, પંજાબની અંદર 2 બેઠકો, તામિલનાડુની અંદર 3થી 4 બેઠકો ભાજપને જીતવાનો દાવો કરવામાં આવ્યો છે. અને ગુજરાતની અંદર એક સીટનો રસાકસીનો ખેલ હજી પણ ભાજપ માટે આકરો બની શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. તો એ સાથે જ વાવાઝોડાનો આતંક જોવા મળ્યો છે, અનેકના મોત નીપજી ચૂક્યા છે. ચક્રવાતી તોફાન રેમલે મિઝોરમની અંદર તબાહી મચાવી દીધી છે. આ તોફાનના કારણે થયેલા ભૂસ્ખલનની અંદર 27 લોકોના મોત થયા છે. મિઝોરમ સરકારના માહિતી અને જનસંપર્ક વિભાગ દ્વારા આ માહિતી આપવામાં આવી છે. વિભાગના જણાવ્યા અનુસાર ઇન્ફ્રાસ્ટ્રક્ચરને નુકસાન થવાના કારણે પાણી અને વીજળી પુરવઠાને પણ અસર થવાની છે. મિઝોરમના મુખ્યમંત્રીએ રાજ્યના આપત્તિ ભંડોળ માટે 15 કરોડ રૂપિયાની પણ રકમ ફાળવેલી જોવા મળી છે. અને હજી પણ ચક્રવાત રેમલ અત્યંત ભયંકર અને તોફાની બનીને આગળ વધતું જોવા મળી રહ્યું છે. તો એ ઉપરાંત સીએમ થશે જેલ ભેગા. મની લોન્ડરિંગ કેસમાં સીએમ અરવિંદ કેજરીવાલને 2 જૂને પાછા જેલમાં જવું પડશે. કોર્ટે તેમને 21 દિવસના વચગાળાના જામીન આપ્યા હતા. જેલમાં જતા પહેલા કેજરીવાલનું એક નિવેદન સામે આવ્યું છે. તેમાં તેમણે કહ્યું છે કે મને ગર્વ છે કે હું જેલમાં જઈ રહ્યો છું. સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ અને મહાત્મા ગાંધી જેવા અનેક સ્વાતંત્ર્ય સેનાનીઓ દેશને આઝાદ કરવા જેલમાં ગયા હતા અને હવે હું દેશને બચાવવા માટે જેલમાં જઈ રહ્યો છું જેવું પણ નિવેદન અરવિંદ કેજરીવાલ દ્વારા આપવામાં આવી રહ્યું છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો રાજકોટ અગ્નિકાંડ મામલે મોટો નિર્ણય. ગૃહમંત્રી હર્ષ સંઘવીની અગ્નિકાંડને લઈને એસઆઈટીના સભ્યો સાથે બેઠક મળી હતી, જેમાં રાજ્યની અંદર પોલીસ વડા વિકાસ સહાય પણ હાજર રહ્યા હતા. બેઠકની અંદર એસઆઈટીએ કરેલી અત્યાર સુધીની તપાસની સમીક્ષા કરવામાં આવી હતી. એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીએ જણાવ્યું છે કે આઈએસઆઈ હોય કે આઈપીએસ હોય, જે પણ જવાબદાર હશે તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. પીજીવીસીએલ, ફાયર કોર્પોરેશન સંબંધિત અધિકારીઓ અને જવાબદારીઓ સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવવાની છે. અગ્નિકાંડને લઈને રાજ્યની અંદર સરકાર સામે અત્યારે સવાલો ઊભા થઈ રહેલા છે. તો એ ઉપરાંત અમિત શાહ દ્વારા રાહુલ ગાંધી અને અખિલેશ યાદવ ઉપર પ્રહાર કરવામાં આવ્યો છે. ઉત્તર પ્રદેશની અંદર મહારાજગંજની અંદર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એક જાહેર સભાને સંબોધતા કહ્યું હતું કે 4 જૂને મતગણતરી છે. 4 જૂને બપોરે આ બંને શહેજાદાઓ, જેમાં રાહુલ ગાંધી અને અખિલેશ યાદવ પ્રેસ કોન્ફરન્સ કરશે અને પ્રેસ કોન્ફરન્સ કરીને કહેશે કે ઈવીએમ ખરાબ હતું, તેથી જ અમે ચૂંટણી હારી ગયા. તેઓએ નક્કી કરી લીધું છે કે પોતાની હાર માટે ઈવીએમ ઉપર દોષારોપણ કરવું જેવું પણ નિવેદન અમિત શાહ દ્વારા રાહુલ ગાંધી અને અખિલેશ યાદવને લઈને હાલ અત્યારે કોંગ્રેસ ઉપર પ્રહાર કરવામાં અમિત શાહ દ્વારા આવી રહ્યો છે. તો એ સાથે જ ગુજરાતની અંદર મોટી કાર્યવાહી. રાજકોટ અગ્નિકાંડે ગુજરાતની અંદર હોબાળો મચાવ્યો છે, જેને લઈને રાજ્યના પોલીસ વડાએ કડક વલણ અપનાવ્યું છે. તેમણે ગેરકાયદેસર ચાલતા ગેમ ઝોનના માલિકો સામે એફઆઈઆર કરવા આદેશ આપ્યા છે. તમામ પોલીસ કમિશનર અને જિલ્લા પોલીસ વડાઓને કડક સૂચનાઓ મળી છે. નોંધનીય છે કે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રીની અધ્યક્ષતાની અંદર એક બેઠક મળી હતી, જે પછી આ સૂચનાઓ આપવામાં આવી છે અને ભવિષ્યની અંદર આવી ઘટના ફરી ના બને તે માટે કાર્યવાહી કરવા માટે પણ આદેશો આપવામાં આવ્યા છે. તો એ ઉપરાંત પીએમ મોદી થયા છે નારાજ. પીએમ મોદી બંગાળની અંદર ટીએમસી એમએલએ ઉપર નારાજ થયેલા જોવા મળ્યા છે. પશ્ચિમ બંગાળના ઉત્તર 24 પરગણની અંદર એક રેલીને સંબોધન કરતી વખતે પીએમ મોદીએ ટીએમસી ઉપર જોરદાર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું છે કે ટીએમસી ધારાસભ્યો ભાગીરથીમાં હિન્દુઓને ડૂબાડવાની વાત કરે છે. દેશના બંધારણ સરમુખત્યારશાહીની બૂમો પાડતા લોકોનું જૂથ અહીં બંગાળમાં આવીને જુએ કે અહીં શું થઈ રહ્યું છે. નોંધનીય છે કે ટીએમસી ધારાસભ્ય હુમાયુ કબીરે કહ્યું હતું કે હિન્દુઓને ભાગીરથીની અંદર ડૂબાડી દઈશું, જે લઈને પીએમ મોદી દ્વારા એમએલએ ઉપર નારાજગી વ્યક્ત કરવામાં આવી રહી છે. તો એ સાથે જ ખેડૂતો માટે પણ ખુશખબર સામે આવી છે, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર ઘરે બેઠા તમે ઈ કેવાયસી કરાવી શકો છો અને સાથે જ 17મા હપ્તાને લઈને પણ મોટી અપડેટ સામે આવી છે.
સરકાર દેશના દરેક વર્ગના કલ્યાણ માટે કોઈને કોઈ યોજના ચલાવે છે અને ખેડૂતો માટે પણ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના મુખ્ય છે. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયા આપવામાં આવે છે અને સરકારે આ યોજનાના લાભાર્થીઓ માટે કેવાયસી પણ ફરજિયાત કરી દીધું છે. કેવાયસી માટેની તારીખ પણ જાહેર કરવામાં આવી છે. જે લોકો ઈ કેવાયસી નહીં કરાવે તેમને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળશે નહીં. 5થી 15 જૂન સુધી ચાલવાની છે ડ્રાઈવ. અત્યાર સુધી ખેડૂતોના ખાતામાં 16મા હપ્તા સુધી પહોંચી ગયા છે અને હવે લોકો 17મા હપ્તાની રાહ જોઈને બેઠા છે, પરંતુ હવે એવા લોકોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળશે જે લોકોએ ઈ કેવાયસી કરાવેલું હશે. કેન્દ્ર સરકાર આ માટે 5થી લઈને 15 જૂન સુધી ડ્રાઈવ ચલાવશે. ખેડૂતો આ માટે નજીકના સીએસસી કેન્દ્ર કે નોડલ અધિકારી પાસે જઈને ઈ કેવાયસી કરાવી શકે છે અથવા તો ખેડૂતો ઘરે બેઠા જ ઈ કેવાયસી કરાવી શકે છે. અને ખેડૂતોના 17મા હપ્તાના પૈસા જે 2-2 હજાર રૂપિયાના હપ્તા આવે છે, જે જુલાઈ માસની અંદર આવી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. તો એ ઉપરાંત આગામી 24 કલાકની અંદર ચોમાસાની થશે પધરામણી. ગુજરાત સહિત દેશના અનેક રાજ્યોમાં કાળઝાળ ગરમીના કારણે લોકોની હાલત ખરાબ થઈ છે. હીટવેવના કારણે લોકો બીમાર પડી રહ્યા છે. અનેક શહેરોની અંદર પારો 50 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયો છે, પરંતુ આ બધા વચ્ચે સારા સમાચાર પણ સામે આવ્યા છે. હવામાન વિભાગનું કહેવું છે કે આગામી 24 કલાકની અંદર જ કેરળના કાંઠે મોન્સૂન ટકરાશે, જેના કારણે થોડા દિવસોમાં દક્ષિણ ભારતીય રાજ્યોની અંદર રાહત મળવા લાગશે અને પછી આગામી કેટલાક સપ્તાહની અંદર મધ્ય અને ઉત્તર ભારતને પણ કાળઝાળ ગરમીથી રાહત મળી શકે છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે કેરળ તરફ ચોમાસું આગળ વધી રહ્યું છે, જે અત્યાર સુધી માલદીવની આજુબાજુ હતું. કેરળ બાદ ચોમાસું ઉત્તર પૂર્વ રાજ્ય તરફ આગળ વધશે. હવામાન વિભાગે લૂના થપેટા ઝેલી રહેતા ઉત્તર અને મધ્ય ભારતના રાજ્યો માટે પણ રાહતના સમાચાર આપ્યા છે. હવામાન વિભાગનું કહેવું છે કે 30 મેથી લૂની અસર થોડી ઓછી થવા લાગશે. અનુમાન છે કે ત્રિપુરા, મિઝોરમ, મણિપુર, નાગાલેન્ડ, અસમ અને મેઘાલયની અંદર વરસાદ પડશે. આ ઉપરાંત સિક્કિમ અને બંગાળની અંદર પણ હવામાનની અંદર પલટો આવશે. સાથે જ આવનાર 2થી 3 દિવસની અંદર રાજ્યની અંદર હવામાનની અંદર પલટા થવાને લઈને અને વરસાદ શરૂ થવાને લઈને પણ આગાહી કરવામાં આવી છે. એવું પણ માનવામાં આવે છે કે 31મી મેથી 2 જૂનની વચ્ચે ગંગા તટીય બંગાળ, ઝારખંડ, બિહાર ઉપરાંત ઓડિશાના વિસ્તારોની અંદર પણ વરસાદ પડી શકે છે. આ રાજ્યોની અંદર ધૂળવાળી આંધી આવવાની શક્યતાઓ પણ દર્શાવવામાં આવી છે. ઉત્તર ભારતના રાજ્યોની અંદર હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને જમ્મુ કાશ્મીરની અંદર પણ હવામાનની અંદર પલટો જોવા મળશે. સાથે જ દિલ્હી, એનસીઆર, રાજસ્થાન અને યુપી સહિત દેશના અનેક રાજ્યોની અંદર તાપમાન 50 ડિગ્રી પાર પહોંચી રહ્યું છે. ગુજરાતની અંદર પણ અનેક શહેરોની અંદર તાપમાન 45 ડિગ્રી પાર પહોંચેલું જોવા મળ્યું છે. તો આ ભાગોની અંદર ગરમીથી હાલત ખરાબ થયેલી જોવા મળી છે. આઈએમડીએ દિલ્હી, રાજસ્થાન, પંજાબ, હરિયાણા, છત્તીસગઢ, પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. 29મી મેના રોજ રાજસ્થાનની અંદર અનેક ભાગોની અંદર, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હીની અંદર કેટલાક વિસ્તારો અને યુપી તથા મધ્યપ્રદેશના કેટલાક ભાગોમાં ભીષણ ગરમીની સ્થિતિ જોવા મળી છે. ધીરે ધીરે તડકો ઘટાડા શરૂ થવાનું અનુમાન મૂકવામાં આવ્યું છે, એટલે કે હવે ધીમે ધીમે તડકાનું તાપમાન છે જે ઓછું થતું જોવા મળશે, કારણ કે ચોમાસાની શરૂઆત હવે ધીમે ધીમે રાજ્યોની અંદર જોવા મળી છે. આ રાજ્યોની અંદર ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. તો હવામાન ખાતાની લેટેસ્ટ આગાહી મુજબ લક્ષદ્વીપ, અરુણાચલ પ્રદેશ, કેરળની અંદર વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત સબ હિમાલયન વેસ્ટ બંગાળ, સિક્કિમની અંદર પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત માટે પણ હવામાન વિભાગની આગાહી સામે આવી છે. રાજ્યની અંદર હવામાન ખાતાએ 4 જિલ્લાની અંદર ધૂળની આંધીઓ આવવાની આગાહી કરી છે. આગામી 3 દિવસ કચ્છ, બનાસકાંઠા, પાટણ અને સુરેન્દ્રનગરની અંદર ડસ્ટ સ્ટોર્મની આગાહી કરવામાં આવી છે. ધૂળની આંધીઓના પગલે વિઝિબિલિટીની અંદર ઘટાડો થશે. રાજ્યની અંદર આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. દક્ષિણ પશ્ચિમ પશ્ચિમ તરફના પવનો ફૂંકાતા ગરમીની અંદર આંશિક ઘટાડો થશે. અરબી સમુદ્ર તરફથી પવનો આવતા હોવાના કારણે ભેજનું પ્રમાણ વધતું જોવા મળ્યું છે અને પવનની ઝડપ 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેવાની પણ આગાહી કરવામાં આવી છે. સાથે જ આંબાલાલ પટેલ દ્વારા પણ મોટી આગાહી આપવામાં આવી છે. હવામાન શાસ્ત્રી આંબાલાલ પટેલે પણ આગાહી કરતા કહ્યું છે કે રાજ્યની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે. દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ સહિત ડાંગ વિસ્તારોની અંદર પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરો જોવા મળી છે અને હળવો વરસાદ વરસી રહ્યો છે. મધ્ય ગુજરાતના ભાગોની અંદર પણ વરસાદ થઈ શકે છે. આણંદ, વડોદરા, નડિયાદ સહિતના વિસ્તારોમાં વરસાદ આવી શકે છે. ધંધુકા, ભાવનગર અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ વરસાદની અનુમાન મૂકવામાં આવ્યું છે. અહેમદાબાદ, ગાંધીનગરની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોની શરૂઆત જોવા મળી છે. પંચમહાલના ભાગો તથા સાબરકાંઠાના ભાગોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ આવી શકે છે. આંધી વંટોળ સાથે રાજ્યની અંદર વરસાદ પડી શકે છે. 4 જૂન સુધીની અંદર રાજ્યની અંદર વરસાદ આવવાનું અનુમાન મૂકવામાં આવ્યું છે. રોહિણી નક્ષત્રની અંદર પાછલા ભાગોની અંદર વરસાદ થવાથી ચોમાસું સારું રહેશે. સવા મહિના પછી સારો વરસાદ જોવા મળી શકે છે જેવું પણ અનુમાન અને મોટી આગાહી કરવામાં આવી રહી છે.